હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. આજ આપણે ગીતામાં ત્રીજા અધ્યાય વિશે વાત કરીશું. ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ છે. ગીતાના ત્રીજા અધ્યાયમાં અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે તમે બીજા અધ્યાયમાં જ્ઞાનનો મહિમા ગાયો છે, જો કર્મ કરતાં પણ જ્ઞાન વધારે શ્રેષ્ઠ હોય તો આ ઘોર કર્મ, યુદ્ધ જેવું ઘોર કર્મ કરવા માટે શા માટે મને કહો છો? એ યુદ્ધમાં શા માટે જોડો છો? યુદ્ધ કરવાનું શા માટે કહો છો? ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે, હે પાર્થ, કર્મ એ જીવનનું અભિન્ન અંગ છે. કોઈ પણ વ્યક્તિ કર્મ કર્યા વગર રહી શકતો નથી, કારણ કે બધા પ્રાણીઓ પ્રકૃતિના ગુણોને વશ થઈને કર્મ કરે છે. નિત્ય નૈતિક કર્મો કર્યા વગર અંતઃકરણની શુદ્ધિ થતી નથી અને અંતઃકરણની શુદ્ધિ વગર જ્ઞાનનો લાભ થતો નથી. જ્ઞાન વગર મોક્ષ પ્રાપ્તિ થતી નથી. એટલે કર્મ ત્યજવાથી મોક્ષ પ્રાપ્તિ થતી નથી. પ્રકૃતિને વશ થઈને માણસે ભૂખ, તરસ, શૌચ, નિંદ્રા આ બધા કર્મો કરવા પડે છે. જો એ ન કરે તો માણસનું શરીર ટકી શકે નહીં. આ સિવાય અંતઃકરણની શુદ્ધિ માટે સ્નાન, સંધ્યા, ઉપાસના વગેરે શ્રેષ્ઠ છે. એ કર્મો પણ દરરોજ કરવા જોઈએ. સ્વધર્મ એ પણ એક કર્મ જ છે. આપણે જન્મ્યા ત્યારથી કુટુંબ, સમાજ, દેશ આ બધાનું ઋણ ચૂકવવું એ આપણો સ્વધર્મ છે અને એના માટે આપણે જે જવાબદારી નિભાવવા કર્મ કરવું પડે છે. પરંતુ કોઈ પણ કર્મ ફળની ઈચ્છા, મતલબ કે આશા, અપેક્ષા રાખીને કરીએ તો એ આપણને બંધનમાં નાખે છે. આથી ફળની ઈચ્છા વગર, ફળની ઈચ્છા ત્યજી દઈ કર્મ કરવું જોઈએ. પાર્થ, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. માટે હે અર્જુન, યુદ્ધરૂપી કર્મ એ તારો ક્ષત્રિયનો સ્વધર્મ છે. એ સ્વધર્મ તું કર, પરંતુ પ્રજાના કલ્યાણ માટે કર. જય વિજય, લાભ ગેરલાભનો વિચાર કર્યા વગર કર, તો તને કર્મ બંધન નડશે નહીં, એટલે કે પાપ નહીં લાગે. અગાઉ બ્રહ્માએ યજ્ઞ સહિત પ્રજાનું સર્જન સર્જી ત્યારે તેણે કહેલું કે આ યજ્ઞ વડે તમે દેવોને સંતુષ્ટ કરો તો દેવો તમને વાંછિત ભોગ આપશે. પરંતુ તેમણે તમને જે આપ્યું તે તમે દેવોને અર્પણ કર્યા વગર ભોગવો તો તમે ચોર ઠરો. માટે તમને જે મળ્યું હોય એમાંથી યજ્ઞ કરીને દેવોને આહુતિ આપવી જોઈએ, એટલે કે દેવોની પૂજા કરી તેને અર્પણ કરવું જોઈએ. પરંતુ જે મનુષ્ય પોતાની માટે જ બધું ભોગવે છે તે પાપ કરે છે. કારણ કે પ્રાણીઓની ઉત્પત્તિ અન્ન વડે થાય છે, અન્ન વરસાદથી થાય છે, વરસાદ યજ્ઞથી થાય છે, યજ્ઞ કર્મથી થાય છે, કર્મ વેદથી ઉત્પન્ન થાય છે ને વેદ પરમાત્માથી ઉત્પન્ન થાય છે. આમ પરમાત્મા યજ્ઞમાં રહેલા છે, માટે યજ્ઞાદિ કર્મ કરવા જોઈએ. જે મનુષ્ય જન્મ જગતમાં યજ્ઞાદિ કર્મ કરતો નથી ને તે ભારરૂપ છે, તેનું જીવન વૃથા છે. જનક, વૈદેહી જેવા રાજા પણ ફળમાં અનાસક્ત કરી કર્મ દ્વારા જ ઉત્તમ સિદ્ધિ હાંસલ કરી શક્યા હતા. તેથી મનુષ્યને ધર્મમાં પ્રવૃત્ત કરવા માટે પણ તું કર્મ કર. હે અર્જુન, મારે પોતાને ત્રણ લોકમાં કંઈ કરવાનું કે મેળવવાનું નથી, છતાં પણ હું કર્મમાં પ્રવૃત્ત રહું છું. કારણ કે મોટા માણસો જે કાંઈ આચરણ કરે છે તેનું અનુકરણ નાનાઓ કરે છે. જો હું કર્મ ન કરું તો બધા મારું અનુકરણ કરવા માંડે. યથા રાજા તથા પ્રજા ને કર્મોને છોડી દેવાથી બધા નાશ પામશે. આથી કરીને વર્ણસંકર પ્રજા પેદા થશે ને તેને હું તેના અધપતનનું કારણ બનીશ. એટલે કોઈ પણ કર્મમાં મારી સ્પૃહા નથી અને કોઈ પણ કર્મ મને સ્પર્શતા નથી, તો પણ હું કર્મ કરું છું. બધા જ કર્મો ઇન્દ્રિયો મારફત કરવામાં આવે છે. અજ્ઞાની મનુષ્ય કર્મમાં આસક્ત થઈને ફળની આશા રાખીને કર્મ કરે છે ને તે હું કરું તેમ માની લે છે. ત્યારે જ્ઞાનીએ કર્મમાં આસક્ત થયા વગર કર્મ કરવું જોઈએ. કર્મ તો જ્ઞાનીઓને પણ કરવા જ પડે છે, પણ એ લોકો હું પરમાત્માનો અંશ છું અને એની પ્રેરણાથી જ આ કાર્ય કરું છું એવો નિશ્ચય કરીને કર્મમાં આસક્ત થયા વગર કર્મ કરે છે. તે માટે તું પણ ફળની આશા રાખ્યા વગર અહંકારનો ત્યાગ કરી શોકરહિત થઈ પરમાત્માની પ્રેરણાથી કર્મ કરું છું એમ વિચારી યુદ્ધ કર. આમ જે મારા મતને અનુસરે છે તે જ્ઞાનીનો જ્ઞાનીની જેમ કર્મથી મુક્ત થાય છે.
મારે રાગ દ્વેષ માટે રાગ દ્વેષ ત્યજીને પોતાના ધર્મનું પાલન કરવું ઉત્તમ છે. પોતાના ધર્મમાં મૃત્યુ થાય તે ઉત્તમ છે કે સ્વધર્મથી સ્વર્ગ સુખ મળે છે. સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. છેલ્લે અર્જુન પૂછે છે કે હે કૃષ્ણ, કોની પ્રેરણાથી માણસ પાપ કર્મ કરે છે? ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હે અર્જુન, પ્રકૃતિના રજોગુણથી માણસ કામના અભિલાષા ઉત્પન્ન થાય છે. માણસમાં કામના અને અભિલાષા ઉત્પન્ન થાય છે અને આ કામના પૂર્ણ ન થતાં ક્રોધ ઉત્પન્ન થાય છે. આ કામ અને ક્રોધ મનુષ્યના મોટા શત્રુ છે, જે મનુષ્ય પાસે પાપ કરાવે છે અને કામથી માણસનું વિવેક જ્ઞાન ઢંકાઈ જાય છે. આ કામ અજ્ઞાનીઓના અજ્ઞાનીઓને ભોગના સમયે સુખ અને અંતમાં દુઃખ આપે છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ ત્રણ કામના આશ્રય સ્થાન છે. કામ જ જ્ઞાનને ઢાંકીને જીવાત્માને મૂરખ બનાવે છે. માટેનું તું પ્રથમ ઇન્દ્રિયોને વશ કરીને જ્ઞાનનો નાશ કરનાર કામનો નાશ કર. ઇન્દ્રિયો દેહથી અલગ છે, બુદ્ધિ મનથી અલગ છે, મન ઇન્દ્રિયોથી પંચ આત્મા બુદ્ધિથી ઇન્દ્રિયોથી પર છે, આત્મા બુદ્ધિથી પર છે. માટે હે અર્જુન, આત્માને બુદ્ધિથી મહાન ગણીને મનને અંકુશમાં લઈ કામરૂપી શત્રુનો નાશ કર. સ્વધર્મરૂપી કર્મ યુદ્ધ અને તારા સ્વધર્મરૂપી કર્મ કર અને યુદ્ધ કર. માટે તું યુદ્ધ કર. જય શ્રી કૃષ્ણ.